સુરેન્દ્રનગર Surendranagar માંથી પ્રથમ વખત પોલીસ દ્વારા હત્યાના પુરાવા શોધવા માટે સ્કૂબા ડ્રાઈવનો ઉપયોગ કરાયો છે. આ ઘટનાની અંદર દસ દિવસ પહેલા પાયલ સોલંકીને પંદર જેટલી છરીના ઘા ઝીકી હત્યા કરાઈ હતી. હત્યારા આરોપી અમન રાઠોડે હત્યા કર્યા પછી છરી નર્મદાની કેનાલની અંદર ફેંકી હતી. સુરેન્દ્રનગર પોલીસે ભરૂચથી ખાસ સ્કૂબા ડ્રાઇવિંગની સ્પેશિયલ ટીમને બોલાવી અને આરોપી અમનને લઈ નર્મદાની કેનાલ પર પહોંચી હતી. પોલીસ અને નર્મદા વિભાગની સંયુક્ત કામગીરી હેઠળ ઓક્સિજન સહિતના સાધનો સાથે કેનાલમાં પ્રવેશ કરી છરી શોધવાનું કામ હાથ ધરાયું હતું.
વઢવાણમાં આશરે દસ દિવસ પહેલા પાયલ સોલંકી નામની ઓગણીસ વર્ષીય યુવતીને છરીના ઘા ઝીકી અને હત્યા કરી નાખવામાં આવી હતી, પરંતુ આરોપી દ્વારા જે આ છરીનો ઉપયોગ હત્યામાં કરવામાં આવ્યો હતો તે સુરેન્દ્રનગરની દુધરેજ નજીકથી પસાર થતી નર્મદાની કેનાલમાં આ છરી ફેંકી દેવામાં આવી હતી. સૌ પ્રથમ વખત વઢવાણ પોલીસ દ્વારા જે સ્કૂબા ડ્રાઈવથી આ નર્મદાની કેનાલમાં નાખવામાં આવેલી છરી છે, એકમાત્ર આ એવિડન્સ છે, તેની શોધખોળ છે તે હાલ હાથ ધરવામાં આવી છે. હાલમાં આરોપી જે અમન રાઠોડ છે તેને પણ આ નર્મદાની કેનાલ ઉપર લાવવામાં આવ્યો છે અને તેના દ્વારા ક્યાં છરી નાખવામાં આવી હતી તેની શોધખોળ હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને જે સ્પેશિયલ એજન્સીઓ છે તેમને બોલાવવામાં આવી છે અને નર્મદાની કેનાલમાં જે નાખવામાં આવેલી છરી છે તે શોધખોળ માટે સ્કૂબા ડ્રાઈવની ટીમો છે તે હાલ દુધરેજ નર્મદાની કેનાલમાં ઉતારવામાં આવી છે. પ્રેમ સંબંધમાં હત્યા કરી હોવાનું સામે આવ્યું હતું. પરિવારજનો દ્વારા હાલ જે ન્યાયની માંગ કરવામાં આવી રહી છે, પરંતુ હાલ સુધી પોલીસને કોઈ પણ પ્રકારના એવિડન્સ નથી મળ્યા, છરી પણ નથી મળી, હત્યાનો ઉપયોગ કરવામાં આવેલી છરી પણ પોલીસ નથી શોધી શકી. ત્યારે આ છરી શોધવા માટે અલગ અલગ ટીમો કામે લગાવી અને સ્કૂબા ડ્રાઈવની મદદથી નર્મદાની કેનાલમાં આ છરીની હાલ શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. વઢવાણ પીઆઈ સહિતનો સ્ટાફ હાલ ત્યાં પહોંચ્યો છે. નર્મદા વિભાગના અધિકારીઓ પણ ત્યાં સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે અને આ એવિડન્સ માટે અનોખી વખત એટલે કે સુરેન્દ્રનગર જિલ્લામાં સૌ પ્રથમ વખત આ સ્કૂબા ડ્રાઈવનો ઉપયોગ કરી અને છરીની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. Fazal Chauhan, G S T V news, Surendranagar.